મીરા, શું કરે છે?
કામ.
ઠીક. હા જો, હું ડ્રેસ લાવી છું.
શું?
હા.
ભાભી, આ મસોદા જેવું કેમ લાગે છે? મતલબ આની ડિઝાઇન, આની પ્રિન્ટ તો જો.
અરે ગાંડી, આ 700 રૂપિયાનો આવ્યો છે અને તું આને મસોતું કહે છે.
હા, પણ
તને કઈ ખબર જ નથી પડતી ડ્રેસમાં. હા, કેટલો મસ્ત કાપડ છે અને આ તો કોડ સેટ છે. અત્યારે છે ને ટ્રેન્ડિંગ છે, જે હોય ને બધા પહેરે અત્યારે, આની ફેશન જ નીકળી છે. તારે લેવું છે?
ના, મારે નથી લેવો. પણ હું શું કહું છું, પૈસા 700 આપ્યા હોય કે 7000 આપ્યા હોય, હવે પ્રિન્ટ સારી ન હોય, સારું દેખાતું ન હોય તો એ પૈસા શું કામના?
સારો જ છે ને, આમાં શું વાંધો છે? આમ જોતો તું જોતો, આ એકવાર હાથમાં લઈને તો જો, ખબર પડે તને તો.
હું શું કહું છું ખબર ભાભી, આ આટલો ઓવરસાઇઝ, ઓ તમારો છે, ભૂલી ગઈ હતી.
હા હા, એ જ ને.
ના ના, સરસ છે, સરસ છે. પણ હું શું કહું છું, તમને આવું સારું નહીં લાગે, કારણ કે તમારી એક તો બોડીને વેઇટ રહ્યું કે નહીં, એટલે અમુક વસ્તુઓ અમુક વ્યક્તિઓને સારી ન લાગતી હોય.
જો આવા ખોટ, જો મીરા, આ સારું જ છે. આ મને છે ને, મને તો આ જ ગમ્યું છે. અરે સાચું કહું ને તો તને કઈ કપડામાં ખબર પડે નહીં ને, હવે હું તું તે.
સાચી વાત છે, બુદ્ધિ નહીં ને મારામાં. અમુક લોકોમાં બુદ્ધિ હોય તો પણ આવા આટલા સારા કામ કરી શકે એ લોકો.
હા એ જ ને. એટલે તું કહેવા શું માંગે છે? જે હોય ને સીધી રીતે કે, બરાબર?
ભાભી, એ જ કહેવા માંગુ છું કે તમને સારું નહીં લાગે. એક કામ કરો, તમે આ મને આપી દો, હું પહેરીશ ને, હું તમારા કરતાં પતલી છું એટલે મને કદાચ વધારે સારો લાગે.
તું તો કહેતી હતી ને કે મસોતું છે, તો તારે પહેરીને શું કરવો છે?
તમે પહેરો તો મસોદા જેવું લાગે ને, હું પહેરું ને તો ટાઈગર પ્રિન્ટ જેવું લાગશે કે વાહ વાહ, શું કપડાં પહેર્યા છે મીરાએ.
સીધી રીતે કે ને કે તારે આ ડ્રેસ જોતો છે એટલા માટે કહે છે. અને તે આજ પેલા ક્યારેય મારી કોઈ વસ્તુના વખાણ કર્યા છે? નહીં. આ ગમે તે વસ્તુ લાવ ને તને તો સારી જ ન લાગે નહીં. આ તારે જોવે કેવું?
જો તમે ખોટી બહેસ ન કરો મારી સાથે, સાંભળો મારી વાત. આ કામ પડ્યું છે એ કોણ કરશે? ડ્રેસ લઈને આવી ગયા છો તો ડ્રેસને કાંઈ 24 કલાક તો ભેગો નહીં ફેરવાય ને, બીજા કામ પણ કરવા પડશે ને.
એકચ્યુઅલી છે ને મારે આ ડ્રેસ સાઈઝ માપવી છે, એટલા માટે હું જાઉં, તું કામ કરી નાખજે હો.
ભાભી, જતા તા ક્યાં? આ ઘરના કામ તમારે ને મારે બંને મળીને કરવાના હોય કે હું એકલી બધું ન કરી શકું ને?
રોજ તો હું કામ કરું જ છું ને, આજે ખાલી તારે કરવું પડે, એમાં શું થઈ ગયું?
અચ્છા, રોજ તમે કરો છો? રોજ ઘરના કામ હું કરું છું, તમે નહીં. જ્યારે હોય ત્યારે આવીને બસ લેક્ચર આપીને જતા રહો છો, એને કામ કર્યા ન કહેવાય.
ઓ હેલો, હું લેક્ચર નથી આપીને જતી. અને જ્યારે હોય ત્યારે શું તું આમ કૂતરાની જેમ વાવ વાવ જ કરતી હોય? ક્યારેક પ્રેમથી બોલી લેવાય. આ આપણે ઘરમાં ને ઘરમાં જ રહીએ છીએ.
કૂતરાની જેમ એટલે કહેવા શું માંગો છો તમે?
એમ નહીં, હું એમ કહું છું કે ક્યારેક છે ને કોઈ સાથે પ્રેમથી વાત કરી લેવાય એમ, એમાં કંઈ ખરાબ ના થઈ જાય કોઈનું, સમજી?
સમજી ગઈ, તમારે વધારે સલાહ આપવાની જરૂર નથી. અને રહી વાત આ ડ્રેસની, તો તમે ડ્રેસ ન પહેરતા, ભૂંડા લાગશો ને આખું ગામ વાતો કરશે.
તું હજી નાની છો ને, તને આ બાબતે ખબર ના પડે એટલે. અને રહી વાત આ ડ્રેસની, તો તને કંઈક બીજું ગમે, મને આવું ગમે, પોતપોતાની ચોઈસ અલગ હોય કે નહીં?
હા હા, પોતપોતાની ચોઈસ અલગ હોય, માની લીધી તમારી વાત મેં. પણ જે સારું લાગતું હોય ને એ લાગે. કુટુંબ સમાજમાં રહેવાનું છે આપણે, આપણું નામો નિશાન કઢાવવાનું નથી.
અરે પણ તો ડ્રેસ પહેરીને ક્યાં આબરૂ જવાની છે? આવી બધી વાતો કેમ કરે છે તું?
કારણ કે આપણા ઘરમાં કોઈ ડ્રેસ નથી પહેરતું.
તારે મને સલાહ શિખામણ આપવાની કોઈ જરૂર નથી.
આપ
હું મોટી છું, મને બધી ખબર પડે છે.
દેખાય છે તો કેટલી ખબર પડે છે, જોઈને જ ખબર પડી ગઈ મને કે આવો ડ્રેસ લઈને આલી આવ્યા ને કેવું લાગે છે.
હા, તને છે ને ક્યારે કોઈ દિવસ કોઈ વસ્તુ સારી લાગી છે? નહીં ને?
ન સારી હોય તો ક્યાંથી લાગે?
તું તારા મોઢામાંથી ક્યારેય સારા શબ્દો બોલી જ ના શકે, મને ખબર છે.
પતી ગયું?
હા,
આ તમારું લેક્ચર સાંભળવા અહીંયા નથી ઊભી. આજે છે ને હું રસોઈ નહીં બનાવું, તમારે બનાવવી હોય ને તો બનાવજો.
એટલે આજે હું રસોઈ નહીં બનાવું એટલે તું કહેવા શું માંગે છે?
નહીં રસોઈ બનાવું, ગુજરાતી નથી સમજાતું ભાભી?
બનાવી તો તારે જ પડશે ને રસોઈ, તું નાની છો, ઘરના કામ તારે કરવાના હોય, મારે નહીં.
અચ્છા, આવું ક્યાં લખ્યું છે?
હું જેઠાણી છું આ ઘરની મોટી, એટલે આ ઘરના નિયમ છે કે ઘરમાં જે નાના હોય ને એને જ વધારે કામ કરવું પડે, સમજી?
ખબર નહોતી. સારું થયું તમે મને કહ્યું. હા, પણ જો રહી વાત કામની, તો એ તો મારાથી બિલકુલ નહીં થાય, કારણ કે હું કાંઈ નવરી નથી.
હા,
હું છે ને મારું મન પડશે એટલું કામ કરીશ.
આજ સુધી તે ક્યારે ક્યાં કામ કરી કરીને ઊંધી વળી ગઈ છું? હે, તારથી ક્યાંય કામ થતું જ નથી નહીં?
ક્યારેય નહીં, આજે નહીં થાય.
આજ તો તારે કરવું જ પડશે, ગમે તે થાય.
તો જોઈએ છીએ આજ કોણ કામ કરે છે ને કોણ નથી કરતું. મારું મૂડ બિલકુલ નથી કામ કરવાનું. હવે જાવ અહીંયાથી.
જો તું છે ને આ શાંતિથી રસોઈ બનાવી નાખ. હા, મને શિખામણ આપવા આવી છે કાલ સવારની.
પડદા વહુને કહેવું પડશે કે વોશ કરવાના છે. ખબર નથી પડતી કે બંને દેરાણી જેઠાણી એટલી બધી શું કામ હોય કે કામમાંથી નવરી નથી થતી અને એક્સ્ટ્રા કાંઈ કામ કરતી નથી.
મમ્મીજી, એકલા એકલા વાતો કરો છો?
હા, બોલ ને બેટા. હા.
આપણા ઘરમાં ભૂત નથી ને?
ના રે ના, હા, પડદા સાથે વાત કરતી હતી કે શું
આ જોવો તો, જોવો ને તમે ખોલીને જો.
શું છે આમાં? કંઈ ખરાબી છે?
ખરાબી? આમાં સારું શું છે મમ્મી?
ધોવાનું. હા,
પ્રિન્ટ તો જોવો, એકદમ જૂનવાણી પ્રિન્ટ છે અને એની ડિઝાઇન બિલકુલ સારી નથી.
આ છે શું અને કોનું છે?
આ છે ને કોર્ડ સેટ છે આપણા ભાભીનો, આ મતલબ મારા ભાભીનો, તમારા તો ભાભીને વહુ થાય ને.
બહુ. હા,
હા, તો ભાભી છે ને ક્યાંકથી લઈને આવ્યા છે, પૂરેપૂરા 700 રૂપિયા ગાભા ઉપર નાખીને આવ્યા છે. કેટલું ગંદુ લાગે છે.
હવે એને જે ગમે એ કરવા દે ને. 700 રૂપિયાનો કે 800 રૂપિયાનો એને પહેરવું છે ને, શું ચિંતા કરે છે મીરા બહુ?
પણ મમ્મીજી, સારું તો લાગવું જોઈએ ને. બહાર નીકળે ને ચિત્તા જેવા લાગીએ તો લોકો વાતો નહીં કરે? એક તો ભાભીનું શરીર ગોળ મટોળ છે બધી બાજુથી, કેવા ગંદા લાગશે. હા, માની લીધું કે મારા જેવું કોઈ હોય જે એકદમ ટોલ, બ્યુટીફુલ, તો સારું લાગે એમ.
હા મીરા બહુ, આ તમે જે પણ કંઈ વાત કરો ને એ બધી સાચી છે, પણ આ મોટી વહુને જે ગમે છે પહેરવાનું તો પહેરવા દેવાનું હોય. અત્યારના જમાનામાં વહુઓને કાંઈ કહેવાનું ન હોય. આ તમને ક્યારે રોકટોક કર્યું છે કાંઈ કપડાં પહેરવામાં? તો પછી એને શું કામ હું કહું? હું તમને એમ કહું છું કે તમે દેરાણી જેઠાણી એકદમ વ્યવસ્થિત રહ્યો છો તો રહ્યો ને, શું માથાકૂટ કરવાની?
મમ્મી,
અને સાંભળ, આ પડદા સાથે એ વાત કરતી હતી કે આ પડદા મેલા થઈ ગયા છે ને, તો દેરાણી જેઠાણી બેવ થઈ આ ધોઈ નાખજો, આ એકલા હાથે નહીં ધોવાય.
હું તો ધોઈ નાખું, પણ ભાભીએ મને શું કહ્યું છે ખબર છે?
શું?
આજે ઘરના બધા જ કામ મારે એકલીએ કરવાના છે. આજે ભાભી સાહેબા કાંઈ અડવાના નથી.
કેમ વળી, ક્યાંય જવાની છે?
તમારા વિશે કેવું કેવું બોલતા હતા મને, મારાથી તો સંભળાતું નહોતું. મને તો એમ લાગ્યું કે ભાભીને શું કેવું, પણ હવે તમને જ કાંઈ ન પડી હોય તો પછી મારે તો કેટલું બોલવું મમ્મી.
કાંઈ વાંધો નહીં મીરા, આ વાત કરે કરવા દે ને. આ છે ને તું ખોટી ચિંતા કરે છે, આજ નહીં તો કાલ કદાચ વાત કરતી હશે ને તો પણ એને પસ્તાવો થશે કે મેં મારી સાસુની ખોટી વાત કરી.
વેમ છે તમારો. પસ્તાવા દુનિયામાં કોઈને થતો નથી. બોલ્યા પછી માણસ જો પસ્તાતા હોત ને તો પેલા બોલ્યા પહેલા જ ધ્યાન રાખત ને. સીધી વસ્તુ છે, મગજ બધા માણસને આપ્યું છે, વિચારીને બોલે કે બોલીને વિચારે. એટલે છે ને તમે આટલા બધા વહેમમાં ન ફરો કે તમારી વહુ બહુ સારી છે.
મારી બંને વહુ સારી છે, સારી રહેશે અને રહેવાની છે.
એટલે તમે ભાભીના ડ્રેસ પહેરવા દેશો એમ?
ભલે ને પહેરે, આ તુંય પહેર ને, તને કોઈ ના પાડે છે?
મમ્મી, શું બોલો છો તમે? કુટુંબ સમાજમાં આપણી એક ઇજ્જત હોય. વહુઓ સાડી પહેરે તો સારી લાગે, એવું ન હોય કે વહુઓ ગમે તે કપડાં પહેરીને નીકળી જાય.
પણ ફૂલ કપડાં છે ને, ના કે ટૂંકા સોટી પહેરીને રખડે છે વહુ.
આજે ફૂલ પહેરે છે, કાલે શોર્ટી પહેરશે, પછી તમારાથી કાંઈ બોલાશે નહીં.
નહીં પહેરે, નહીં પહેરે મીરા, મને મારી બંને વહુ પર વિશ્વાસ છે. અને આમ પણ આ તારા કરતાં એ પહેલાં આવી છે ને, એટલે બધી એને ખબર પડે છે કે આપણા ઘરમાં કઈ રીતે રહેવું, સમજી? અને આજ દિન સુધી ક્યારે એની ફરિયાદ નથી આવી, તો પછી હવે શું આવશે?
હા હા, તમે તો એમનું ઉપરાણું જ ખેંચો ને. હું તો આ ઘરમાં કાંઈ માન્યતા રાખતી જ નથી.
એવું નથી મીરા, તારું પણ માન એટલું જ છે. હા, મારે તો જમણી અને ડાબી બંને આ સરખી છે, પણ તને કદાચ મનમાં ખચકાટ હોય કે હું તારી જેઠાણીને સારી સાચવું છું અને તને નહીં, તો પછી એને ઓછું કરી દઈશ બસ, પણ એને ક્યારેય દુઃખ નહીં લાગે.
બહુ કરી તમે તો, હવે કોઈ વાત માનવા રાજી નથી. મને તો એમ લાગે છે ને કે આ ઘરમાં કોઈને મારા પર ભરોસો જ નથી.
ભરોસો છે. હવે હું તારી જેઠાણીને બહુ ખીજાઈશ કે આવા કપડાં કેમ લાવી, કેમ પહેર્યા, બસ.
બસ આ જ સાંભળવું હતું. મારો મતલબ છે કે બરાબર છે મમ્મીજી, ખીજાવવું તો જોઈએ જ ને. ભાભી આજે કોટ સેટ લઈને આવ્યા છે, કાલ કોઈ મોટું કામ કરશે ત્યારે પણ તમને નહીં પૂછે. મારું તો સમજ્યા કે હું નાની છું, પણ તમે મોટા છો, આ ઘરના વડીલ છો, એટલે કોઈ પણ કાર્ય કરતા પહેલા તમને પૂછવું જોઈએ કે નહીં?
હા, હવે સમજી ગઈ કે તારી જેઠાણી મને પૂછતી નથી એમ ને? પૂછશે, કાન ખેંચીને એને શીખવાડીશ કે છે ને તારે બધું મને પૂછીને કરવાનું. ક્યાંય પણ કપડાં લેવા હોય, ક્યાંય પણ ખાવાનું ખાવું હોય, ક્યાંય પણ બહાર ફરવા જવું હોય, પૂછીને કરવાનું, બસ.
Very good.
હવે ખુશ?
બહુ જ ખુશ હું. હવે મારું કામ, હા, પડદા ભાભીને કહેજો વોશ કરી નાખે. આમ પણ આજે બીજું કાંઈ કામ તો છે નહીં એમને. હા.
સારું બેટા, તું જા.
હા. એ ભગવાન, હું શું કહું છું,
હમ.
આ ઘરના લોકોને કઈ પ્રોબ્લેમ છે
શેનાથી?
મગજમાં?
કઈ પ્રોબ્લેમ નથી. તને શું પ્રોબ્લેમ દેખાણો?
આ જે પ્રમાણે તમે વર્તન કરો છો એ પ્રમાણે અહીંયા આવીને બેઠી છું તો ફોનમાં પડ્યા છો, દેખાતું નથી કે હું વાત કરું છું?
કાન તો ખુલ્લા છે મારા અને સંભળાય છે મને.
સંભળાય છે તમને? વાહ, અત્યારે હું ને ભાભી જે ઝઘડો કરતા હતા ત્યારે તો તમે ના સાંભળ્યું.
હોય નહીં, સાચે ઝઘડો થતો હતો?
તો
થયો હશે.
જો એક વાત કરવા આવી છું, સીધી રીતના જવાબ આપો ને તો વાત કરીએ આપણે.
એકદમ સીધી રીતે આપીશ.
તમારા ઘરના લોકો આવા કેમ છે?
કેમ કે તું એવી છે એટલે.
કેવી છું?
જેવી તું હોવી જોઈએ એવી નથી એટલે.
એટલે હું કેવી હોવી જોઈએ?
જેવી દરેક વહુ હોવી જોઈએ એવી તું નથી એટલે.
કેમ મારે શિંગડા ઉગાડવાના છે?
અચ્છા, આ નવું આપ્યું કે વહુઓ મતલબ વહુ બનીને સાસરે જાય તો એને શિંગડા ઉગે.
આદિ
ગુસ્સો કરવાથી શું છે?
છો, મને આ ઘરના લોકો ગમતા નથી, અંતરો કરે છે
કઈ વાતમાં?
મારા અને ભાભી વચ્ચે. હંમેશા બધી જ વાતમાં ભાભી સાચા સાચા ને સાચા જ હોય, અને હું હંમેશા બધી વાતમાં ખોટી ખોટી ને ખોટી જ કેમ હોય?
એનું પણ એક કારણ છે કે તમારો સ્વભાવ, એટલે કે ભાભીનો સ્વભાવ. ભાભી હંમેશા બધાને જે કંઈ પણ કહે છે એ સાફ દિલથી કહે છે, અને તમે બહારથી તો મીઠુડા થાવ છો પણ અંદરથી એટલો મેલ છુપાયેલો હોય ને કે એ બધાને ખબર પડી જાય છે કે આ કંઈ બીજું જ વિચારી રહ્યા છે.
જો આ તમે જે બોલો છો ને એ બોલવું ના જોઈએ. પતિ છો તમે મારા, મારા પતિને મારા પર ટ્રસ્ટ ન હોય તો દુનિયાની શું આશા રાખું?
ટ્રસ્ટની ક્યાં વાત છે?
ટ્રસ્ટની જ વાત છે આદિત્ય.
અરે તું સમજતી નથી.
તમને હજી પૂરી વાતની ખબર તો છે નહીં અને તમે પહેલા ચાલુ પડી ગયા છો.
મારે તો કંઈ કહેવું જ નહોતું. તે મને રિવ્યુ માંગ્યા તો મેં રિવ્યુ આપ્યા.
રિવ્યુ માંગ્યા હતા, પક્ષપાત કરવાનું નહોતું કહ્યું.
પક્ષપાત કહેવાય આને? બિલકુલ નહીં. જો આપણા સ્વભાવને આપણા ઘરના પરિવાર સાથે, સભ્યો સાથે કેવી રીતે મેચ કરવો એ આપણામાં હોવું જોઈએ ને. તારા એકના હિસાબે બધા તો નહીં બદલે ને, એમાં હું પણ આવી ગયો. હું પણ મારો સ્વભાવ તો નહીં જ બદલું ને.
અચ્છા,
તો તારે બદલવું જોઈએ કે લે વાહ.
શું કામ? વાહ, હું લગ્ન કરીને આવી એટલે મારે બદલી જવાનું? તમે બદલો થોડા થોડા.
અચ્છા, તો તારા એકના લીધે થઈને અમારે બધાએ તને ગમે એમ રહેવાનું?
બિલકુલ નહીં.
તો
મેં એવું ક્યાં કહ્યું કે મને ગમે એમ કરો? પણ થોડા ઘણા ચેન્જીસ તો આવવા જોઈએ ને. હું તમને લોકોને કંઈ પણ વાત કરું તો બધી જ વાતમાં પક્ષપાત શું કામ? આ હમણાં મમ્મી પાસે ગઈ હતી, મેં મમ્મીને કહ્યું કે ભાભી તમારા વિશે જેમ તેમ બોલતા હતા, મમ્મી માન્યા જ નહીં.
નહીં માન્યા હોય, હું એક્સેપ્ટ કરું છું, નહીં માન્યા હોય.
પણ શું કામ?
એનું પણ કારણ હોય ને કે આપણે કોઈ પણને વાત કરીએ તો એ આપણી વાત ક્યારે ન માને, કે એને તારા પર વિશ્વાસ ના હોય.
હા તો શું કામ નથી, એ જ તો મુદ્દો છે મારો.
હવે આપણી મતલબમાં પહેલેથી છાપ જ એવી ઊભી થઈ ગઈ હોય જેથી કરીને કદાચ એ છાપને સુધારવામાં વર્ષો પણ લાગી શકે.
જો ભાભી છે ને આજે ડ્રેસ લઈને આવ્યા હતા, એટલે મેં ભાભીને સિમ્પલ ભાષામાં એવું કીધું કે તમને ડ્રેસ સારો નહીં લાગે, કારણ કે બોડીનો કાંઈ શેપ તો હોવો જોઈએ ને ડ્રેસ પહેરવા માટે. લો, આટલી વાતમાં ભાભીને એટલો ગુસ્સો આવ્યો, એટલો ગુસ્સો આવ્યો ને કે આખા ઘર વિશે જેમ તેમ બોલવા લાગ્યા.
તારે ક્યાં નક્કી કરવાનું છે કે એમને ડ્રેસ સારો લાગે કે ના લાગે?
પૂછ્યું એમણે મને આવીને, આદિત્ય, હું જ્યારે રસોડામાં કામ કરતી હતી ને તો ભાભી મારી પાસે આવ્યા અને મને પૂછ્યું કે આ ડ્રેસ મને કેવો લાગશે, તો મેં એને રિવ્યુ આપ્યા, જેમ અત્યારે તમે મને રિવ્યુ આપો છો ને એમ જ એક્ઝેક્ટલી.
પૂછ્યા પછી પણ આપણે એમને સારા વખાણ કરી શકો.
તમે ના કરી શક્યા મારા વખાણ?
કેમ?
તમે પણ સાચું જ બોલો છો ને કે તારો સ્વભાવ આવો છે, તારો સ્વભાવ તેવો છે, તો બસ મેં પણ જ્યાં સાચું જ કહ્યું. અને રિવ્યુ કોને કહેવાય? જ્યાં માણસ હકીકત વ્યક્ત કરે ને એને રિવ્યુ કહેવાય.
હું નથી માનતો કે ભાભીને ડ્રેસ સારો ના લાગે.
હું માનું છું
મને ખબર છે ત્યાં સુધી કે ડ્રેસ એમના પર સૂટ થાય જ.
બધું બનવાનું જીવનમાં, પણ કોઈના ચમચા નહીં બનવાનું. આખું તપેલું ખાલી કરી નાખે.
મેં તપેલું ક્યાં ખાલી કર્યું? ચમચા બનાવવાની.
તમે માની લીધું કે હું તમને ચમચા કહું છું?
હા, કારણ કે શબ્દો તારા બધા જ કહી દે છે કે તું શું કહેવા માંગે છે. અને એટલે જ તારી જે આ રીતના છે ને ડબલ બોલી બોલે છે ને, એમાં જ તું ફેંકાય છે. પછી કહે છે કુટુંબ, પરિવાર, આપણા ઘરના સભ્યો મારી સાથે કેમ આમ કરે છે? પણ તું એવું કરે છે એટલે એમ કરે છે.
આ તો કઈ નહીં ને, મને શું ફેર પડે? બોલવા દો બધાને, જેને જેમ કેવું હોય ને એમ કહેવા દો, પણ હું તો મારી રીતે આમ જ રહીશ, સમજ્યા તમે?
સમજી ગયા.
હા.
બાપુજી, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આ જમવાનું કેવું લાગ્યું આજે?
જમવાનું જમવાનું સારું હતું, હા.
મેં બનાવ્યું હતું.
એમ?
મને ખબર જ હતી કે બાપુજીને મારા હાથનું જમવાનું બહુ જ ભાવશે,
ઠીક, હા હા. અને મને આમેય ભીંડાનું શાક તો વધારે જ ભાવે છે. અરે હા.
એટલે જ બનાવ્યું હતું. મેં ખબર હતી કે બાપુજીને ભીંડો છે ને ફેવરેટ છે.
હા, પણ મારે શું કહેવાનું કે હવે આ વખતે ભીંડો બનાવો ને તો થોડીક છાશ ને થોડુંક આમ આ વધારે તીખું હતું, સમજ્યા? એટલે થોડુંક, જોકે આ સારું જ હતું, પણ થોડુંક તીખું ઓછું બનાવવાનું.
આ બાપુજી, મારે કહેવું નહોતું, પણ હવે તમે આ વાત ખોલી છે ને તો મને કહી જ દેવા દો.
હા,
તમને ખબર નથી, મેં તમારા માટે ભીંડાનું શાક બરાબર જ બનાવ્યું હતું. હું તો છાશ પણ નાખવાની જ હતી. તો ખબર છે ભાભીએ શું કહ્યું? કે બિલકુલ છાશ નથી નાખવાની. આ બાપુજીને એકને છાશવાળું ભીંડાનું શાક ભાવતું હોય એનો મતલબ એવો થોડી હોય કે આખા ઘરે પણ એવું જ ખાવાનું. અને રહી વાત આ તીખું થવાની, તો એ પણ ભાભીએ જ કર્યું હતું. ભાભીએ ઉપરથી મરચું નાખ્યું હતું.
ઠીક, એટલું હવે કર્યું હતું.
તો
કંઈ વાંધો નહીં, હવે એની વાતે આમ થોડીક તો બરાબર જ કહેવાય ને, કારણ કે મારી એક માટે કાંઈ થોડું કાંઈ અલગ બનાવાય ને બધાનો સ્વાદ ને એવું બધું આપણે જોવાનું જ હોય ને. અને
જોવાનું હોય બાપુજી, પણ આ ઘરના મુખ્ય વ્યક્તિ કોણ છે? તો તમે છો. આ તમારા ખંભા ઉપર જ તો આખા ઘરનો કારભાર છે કે નહીં? હવે તમને જે ભાવતું હોય એ ખવડાવીએ તો તમારી તબિયત સારી રહેશે, તમારું મગજ સારું રહેશે, અને તમે સરખી રીતે રહેશો ને તો તમે અમને બધાને સાચવશો.
નહીં, આ બધું જો હું નસીબદાર છું કે મને આવી વહુ મળી છે.
હમ.
બે દીકરાની વહુ મને બાપની જેમ રાખે છે. પણ હવે આમાં એવું છે ને કે જો એ એને તમે તમારા ઘરવાળાનું ધ્યાન રાખો, એ એના ઘરવાળાનું ધ્યાન રાખે, અને આમે પહેલાં ઘરવાળાનું ધ્યાન રાખવાનું હોય અને પછી અને મારે તો હું હવે થોડુંક બટકું રોટલો ખાવ તોય હું, ન ખાવ તોય હું, પણ અશોક અને આદિત્ય એ બે જો કામ ધંધે આખો દી જાતા હોય, થાકી પાકીને બિચારા ઘરે આવતા હોય, એટલે એનું કંઈક સારું હોય ને, એને સ્વાદિષ્ટ એને સારું લાગે ને એવું ભોજન હોય ને તો એને સારું લાગે અને એ ભરપેટ ખાઈ શકે. એટલે કાંઈ વાંધો નહીં, એ તો જે કરે એ તમ તારે કાંઈ વાંધો નહીં, એને સારું લાગે એવું ભલે ને બનાવે.
વાહ બાપુજી, તમે કેટલા સારા છો એમ. મને તો લાગ્યું કે તમે હમણાં ભાભીને ગુસ્સો કરશો, પણ તમે આમ તો બહુ સારા જ છો. જો તમે જેવું વિચારો છો એવું ભાભી વિચારતા હોત ને તો આ ઘરમાં કોઈ દિવસ કોઈ કલેશ થાત જ નહીં. આ ભાભી તમારા વિશે કેટલું કેટલું ગંદુ બોલતા હોય છે, ત્યારે મને તો એમ વિચાર આવે કે ભાભી જરાય વિચાર નહીં કરતા હોય કે બાપુજી આટલું સાચવે છે.
પણ જો હવે એની જેવું આપણે થાવી તો પછી આ ઘર ચાલે નહીં ને. અને ઘર સંસારમાં એકબીજાને તો થોડુંક તો લેટ ગેવ કરવું જ પડે ને. હવે ભગવાને એને એવું કંઈ બુદ્ધિ આપી હશે તો આપણે એમ માનવાનું, જો મારે દીકરી હોય અને એ જો મારા સામે બોલતી હોય તો હું કેમ સહન કરી લઉં? હું એમ જ માનું કે આ મારી મોટી દીકરી છે અને મને એ ખીજાય છે, તો હું એમ માનીને બધું જાતું કરું છું.
પણ દર વખત ન માનવાનું હોય ને બાપુજી, માનવાનું હોય ના નથી, પણ ભાભીએ પણ કંટ્રોલ રાખવો જોઈએ ને. ભાભી જેમ તેમ બોલ્યા કરે તો તમે કાંઈ થોડી ગાંડા છો? તમે પણ તો બધું સમજો છો ને. આ તો સારું કે મારી સામે બોલે છે એટલે બચી જાય છે.
તે દિવસે પણ કેવું કેવું બોલતા હતા, અને આજે આ ભીંડાના શાકમાં તો એટલું બોલ્યા ને કે શાક તો સાઈડમાં જ રહી ગયું, અને બીજી રામાયણ બહુ કરી.
આમ જો આપણે ભલે એ ભલે બોલે એ તો બહુ, પણ આમ જો મીરાવો તમારે કાંઈ નહીં બોલવાનું, સમજ્યા? કારણ કે તમારા બાપુજી, તમારા બા એ બધા કેટલા સંસ્કારી છે અને કેટલા તમારા વખાણ કરતા હોય, એટલે એ બોલે ને તો એને બોલવા દેવાના આપણે એની સામે.
એટલે તમે કાંઈ નહીં બોલો?
અરે જો બે મારે તો બે એક આંખ ડાબી ને એક આંખ જમણી, બે હરખી જ કહેવાય ને. મારે તમે બે છે ને દીકરીઓ સમાજ કહેવાય, અને એ મોટી દીકરી ને તમે નાની દીકરી. બાકી અને જો હું એને કંઈક કહું તો એ પાછા અશોકને હાંધા કરે, અને અશોક પાછો વળે આદિત્યને કહે, આદિત્ય વળે પાછા તમને કહે, અને ઘરમાં કંકાસ થાય. એની કરતાં છે ને મૂંગું રહેવામાં જ બધી ભલાઈ છે, કાંઈ બોલવાનું નહીં.
કેટલા સમજદાર છો હે બાપુજી તમે, કેટલા ડાયા. આ તમે કેવું કહી દીધું નહીં કે ડાબી અને જમણી બંને સરખી હોય, પણ આ જમાના પ્રમાણે એવું કાંઈ નથી. તમે વિચારો, માણસને નંબર આવે તો બંને આંખોમાં સરખા આવે છે? બિલકુલ નહીં. એકમાં અડધો નંબર હોય તો એકમાં અઢી હોય, એકમાં અઢી હોય તો એકમાં 3.5 હોય. કહેવાનો મારો અર્થ એવો છે કે બે આંખો જે એક શરીરમાં લાગેલી છે છતાં પણ અલગ અલગ કામ આપે છે, તો અમે તો બંને વહુઓ છીએ ને, અલગ ઘર, અલગ પરિવાર, અલગ કુટુંબ. એટલે જો તમે થોડું વિચારો કે હું જે કહું છું ને બરાબર કહું છું, એવું હોય તો એકવાર ભાભીને સમજાવો ને.
જો હું હેતલ વહુને કંઈક કહું ને તો એ સારું ન લાગે, અને હું સમજાવું ને તો એને એમ લાગે જો તો મને સમજાવે છે. એની કરતાં હું છે ને તમારા મમ્મીને સમજાવું અને એને કહું કે આ રીતે તું કે, તો એ કહે ને તો જરીક સારું લાગે. એટલે મારે છે ને આમાં કાંઈ બોલાય નહીં, મારે તો બધું હરખું જ કહેવાય. એટલે મારે તો બધું હરખું કહેવાય ને આ એવું લાગશે ને તો હું આ તમારા મમ્મીને કહે.
સારું, પણ વાત કરજો, ભૂલતા નહીં. હા.
હા હા.